નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. weather update માં આજે વાત કરવી છે કે હવે આવતીકાલથી Gujarat ની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો આ રાઉન્ડ કેટલા દિવસ સુધી લંબાવવાનો છે, આ સાથે જ સપ્ટેમ્બરની અંદર વરસાદ Gujarat માં કેવો રહેવાનો છે, બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરની અંદર અત્યારે કઈ કઈ સિસ્ટમ ઉદ્ભવેલી છે, તે ક્યારે ડીપ ડિપ્રેશનમાં ફેરવાવાની છે અને એમની સાથે Gujarat ની અંદર ફરી એક વખત ભારેથી અતિભારે વરસાદ ક્યારે આવવાનો છે. પહેલા આપણે આ બધી વાત કરી લઈએ. પહેલા Gujarat ની અત્યારે સ્થિતિ જોઈ લઈએ, કારણ કે આવતીકાલ એટલે કે 3 તારીખથી Gujarat ની અંદર નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે અને એમની સાથે 9 તારીખ સુધી આ રાઉન્ડ શરૂ રહેવાનો છે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કચ્છનો વિસ્તાર છે અને સૌરાષ્ટ્રનો વિસ્તાર છે. આ બંને વિસ્તાર અત્યારે કોરા છે, કારણ કે આ વિસ્તારમાં અત્યારે કોઈ જ આગાહી કરવામાં નથી આવી, કોઈ જ વરસાદ નથી. પરંતુ એમની સાથે જે દક્ષિણ Gujarat ના વિસ્તાર છે એટલે કે વડોદરા, સુરત, નવસારી, ડાંગ, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે ત્યાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. અહીંયા આગાહી કરવામાં આવી છે એ મુજબ ત્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર આ કોઈ જ વિસ્તારમાં વરસાદ નથી. કચ્છના આ બધા જ વિસ્તારો અત્યારે કોરા છે, ત્યાં પણ કોઈ વરસાદ નથી. જામનગર, જુનાગઢ, મોરબી આ બધા જ વિસ્તારો અત્યારે કોરા છે. જેલા આપણે 5થી 6 દિવસ પહેલા જોયું હતું કે Gujarat ની અંદર અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે, પરંતુ એ વરસાદ હવે ગાયબ થઈ ગયો અને Gujarat માં હવે ક્યાંય જ વરસાદ નથી સિવાય દક્ષિણ Gujarat ના, કારણ કે ફરી એક વખત હવે અરબ સાગર અને એમની સાથે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જે ફરી એક વખત Gujarat માટે ખતરારૂપ સાબિત થવાની છે. આપણે જોઈ રહ્યા છીએ અહીંયા એક જે સિસ્ટમ છે તે સક્રિય ધીમે ધીમે થઈ રહી છે. આ સિસ્ટમ ધીમે ધીમે આવશે, મધ્યપ્રદેશની અંદર આવશે, એટલે કે મધ્ય ભારતની અંદર પસાર થઈ અને પછી Gujarat તરફ આવશે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ આસના વાવાઝોડું દરિયાની અંદર ફંટાઈ ગયું છે, જે 2 દિવસ પહેલા કચ્છના જે દક્ષિણ ભાગની અંદર હતું એ હવે અરબ સાગરની અંદર ફંટાઈ ગયું છે, ધીમે ધીમે દૂર જઈ રહ્યું છે. એટલે એમની અસર પણ હવે Gujarat ઉપર કોઈ જ નથી. પરંતુ અરબ સાગરની અંદર પણ અત્યારે ફરી એક વખત સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેમના થકી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થશે, પછી ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને પછી ફરી એક વખત ચક્રવાત સ્વરૂપે ઉદ્ભવવાની છે. એટલે કે Gujarat ની અંદર ફરી એક વખત ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. પરંતુ વરસાદનો જે આવતીકાલથી નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, એટલે કે 3 તારીખથી 9 સપ્ટેમ્બર સુધીનો આ રાઉન્ડ રહેવાનો છે. તેમાં સાર્વત્રિક મેઘમહેર થવાની છે. ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદ આવવાનો છે, પરંતુ નોર્મલી આખા Gujarat ની અંદર અતિવૃષ્ટિ જેવા કોઈ જ આપણને એંધાણ નથી દેખાતા. એટલે કે આપણે હવે જોવા જઈએ તો Gujarat ની અંદર વરસાદ સપ્ટેમ્બરના એન્ડ સુધીમાં પણ રહેવાનો છે. અલગ અલગ રાઉન્ડ આવવાના છે, પરંતુ એક સામટો વરસાદ કોઈ જ વિસ્તારમાં નથી આવવાનો. અત્યારે આપણે Gujarat ની પરિસ્થિતિ જોઈ રહ્યા છીએ. સૌરાષ્ટ્ર અને કચ્છ અત્યારે એકદમ કોરું દેખાઈ રહ્યું છે. દિવસ દરમિયાનની પણ આપણે પરિસ્થિતિ જોઈ લઈએ.
કે આખા દિવસ દરમિયાન ધીમે ધીમે વરસાદ હશે, પરંતુ 5 કે 6 વાગ્યા પછી સાર્વત્રિક મેઘમહેર Gujarat ની અંદર જોવા મળશે. Gujarat ના વિસ્તારોમાં, જે અમદાવાદમાં પણ આપણને ભારે વરસાદની સંભાવના મુજબ ત્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. જે આપણે આજની સ્થિતિમાં જોઈ રહ્યા છીએ કે 5થી 6 વાગ્યાની આજુબાજુ વરસાદ આવવાનો છે. અમદાવાદના વિસ્તારો હોય, મહેસાણા, પાલનપુર, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. વડોદરામાં પણ ભારે વરસાદ છે. સુરત, વલસાડમાં પણ આપણને ભારે વરસાદ દેખાય છે અને ખાસ કરીને ભાવનગર, સૌરાષ્ટ્રનો ભાવનગરનો જે પટ્ટો છે ત્યાં પણ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે હવે ફરી એક વખત બંગાળની ખાડી અને અરબ સાગરની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થશે, પછી ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે અને પછી ફરી એક વખત Gujarat ની આ જ રીતે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ આજના દિવસ દરમિયાન જે આગાહી કરવામાં આવી છે તેમાં કયા વિસ્તાર છે કે જ્યાં ભારે વરસાદ પડવાનો છે, એમાં ભારેથી અતિ ભારે વરસાદની આપણે સંભાવના જોઈ લઈએ તો કે ભરૂચની અંદર નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદની સંભાવના છે. ભારે વરસાદ પડી પણ રહ્યો છે. એમની સાથે આપણે જે રીતે જોયું હતું ભાવનગર, અમરેલી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ છે. એટલે કે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદ નોંધાઈ શકે છે, એટલે કે 1 કે 2 કલાક વરસાદ આવે અને પછી વરસાદ જતો રહે. હવે આખા Gujarat ની સ્થિતિ જોઈ લઈએ, Gujarat ની શું સ્થિતિ છે, કારણ કે હવામાન વિભાગ જે રીતે આગાહી કરી રહ્યું છે એ મુજબ હવે એ જોવાનું છે કે આજની તારીખમાં વરસાદ છે તો કયા એવા વિસ્તાર છે કે જ્યાં હળવોથી મધ્યમ વરસાદ પણ પડી શકે છે. એમની સાથે આપણે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, કચ્છ અને સૌરાષ્ટ્રના પટ્ટાની અંદર હળવોથી મધ્યમ વરસાદ છે અને એમની સાથે જે આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે તેમને લઈને પણ હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
ચોક્કસથી સંપૂર્ણ આમ તો આપણે માહિતી આપશું. આમ જોવા જઈએ તો 2024નું વર્ષ છે એ થોડુંક લાંબુ ચાલવાનું છે અને અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે એ માત્ર Gujarat જ નહીં પણ ઓલ ઓવર દેશની વાત કરવા જઈએ તો ભારતની અંદર નોર્મલ કરતા 16% વરસાદ વધારે નોંધાયો છે. અને જો Gujarat ની વાત કરવા જઈએ તો Gujarat ની અંદર એવરેજ અમુક વિસ્તારમાં વધારે હશે, અમુક વિસ્તારમાં ઓછો, પણ એવરેજ 128% આસપાસ વરસાદ છે એ 31 ઓગસ્ટ સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. એટલે હવે એટલું કહી શકાય કે આપણી એવરેજ છે 100% ઉપર તો 2024ના ચોમાસામાં રહેવાની છે. એનું પણ મેઇન કારણ છે કે જેવી રીતે રાજ્યની અંદર બે વરસાદના રાઉન્ડ એવા આવ્યા, એક તો જુલાઈ મહિનાનું જે રાઉન્ડ હતો, જુલાઈ મહિનાની અંદર પણ જે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાયા હતા, એમાં પણ ખૂબ વરસાદો પડ્યા હતા. એટલે વધુ વરસાદને કારણે ઓલ ઓવર Gujarat ની એવરેજ વધી હતી. એ પછી આ ઓગસ્ટમાં પણ જન્માષ્ટમી ઉપર, એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાય, એમાં પણ ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એ તો સાર્વત્રિક ઓલ ઓવર Gujarat માં વરસાદ નોંધાયો છે. ભલે કોઈ જગ્યાએ કદાચ ઓછો હશે, પણ કોઈ એવું નથી કહી શકે એમ કે અમારા જિલ્લામાં કે અમારા તાલુકામાં વરસાદ નથી નોંધાયો, કેમ કે ઓલ ઓવર Gujarat માં આ વરસાદો નોંધાયા છે અને આ એક સારી બાબત છે.
હા.
અત્યાર સુધી 31 ઓગસ્ટ સુધી જે વરસાદો નોંધાયા છે તેમાં બે વસ્તુ સામે આવી છે. આમ તો ફાયદા પણ છે અને નુકસાની પણ ઘણી બધી છે. ફાયદાઓ એટલે જોવા જઈએ તો ચોમાસું સારું હોય, વરસાદ સારા પડે, પાણીની વ્યવસ્થાઓ થઈ જાય, કુવા અને બોર ખેડૂતોના ભરાઈ જાય, જે આપણે ડેમો ઓવરફ્લો થઈ જાય, એટલે રાજ્ય ઉપરથી પાણીનું જે સંકટ હોય છે એ તો હવે ટળી ગયું છે, પાણીની વ્યવસ્થા સારી થઈ ગઈ છે. પણ આ અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને જે ચોમાસું પાક હતો એમાં બહુ મોટું નુકસાન છે. એટલે આમાં નુકસાની પણ ઘણી બધી છે, એની સામે ફાયદો છે, એની સામે નુકસાની પણ છે. હવે આ જે અતિવૃષ્ટિનો વરસાદ છે એ જે આપણી ઉપર ડીપ ડિપ્રેશન હતું ને એ ડીપ ડિપ્રેશન Gujarat ઉપરથી હટ્યું, એટલે વાતાવરણ આપણું ખુલ્લું પણ થયું 2 દિવસથી.
હા.
હવે 2 દિવસથી વાતાવરણ ખુલ્લું થયું, લોકોની અંદર એક હાશકારો જોવા મળી રહ્યો હતો કે હાશ, હવે તો આપણે આ અતિવૃષ્ટિ અને અતિવરસાદના માહોલમાંથી છૂટ્યા છે, હવે આપણે તડકો નીકળી ગયો છે, હવામાન ખુલ્લું થયું છે, ખેતી કામો થશે. અન્ય વેપારી ભાઈઓને પણ હાશકારો થયો હતો. આ સાથે જ અત્યારે ફરીથી હાશકારા વચ્ચે ક્યાંક બંગાળની ખાડીની જે સિસ્ટમ છે ફરીથી Gujarat ના દ્વાર ખટખટાઈ રહી છે, ફરીથી કહી રહી છે કે હું આવું છું. હવે આપણે પણ કેવું પડશે કે ખમૈયા કરો, કેટલું આવશું તમે, કેમ કે હવે તો એક ઝાપટું પડે તો પણ અમારા માટે ઘણું બધું થઈ જાય છે. એમાં પણ ખાસ કરીને ખેતીની અંદર ઘણું બધું થઈ જાય છે.
હા.
છતાં પણ આપણે કહેવાય છે ને કે ઉદિત હમારી વસુંધરા હે ઉર્વર ઓર ઉદાર, પર કુછ દિયે બિના લેને કા હે કિસકો અધિકાર. કંઈક લેવું હશે તો કંઈક આપવું પણ પડશે, પણ અંતે તો કુદરત કરે તે ઠીક.
હા.
અત્યારે જોવા જઈએ તો મેં આપને આજે બંગાળની ખાડીની સિસ્ટમની વાત કરી એમ આજે 1 સપ્ટેમ્બર છે ને આજે બંગાળની ખાડીનું જે એક લો પ્રેશર બન્યું હતું એ જમીન ઉપર આવી ગયું છે, જે ખાડીમાંથી જમીન ઉપર આવી ગયું છે અને આ લો પ્રેશર છે એ Gujarat ને અસર કરવાનું છે. આને કારણે Gujarat ની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થશે અને વરસાદ પડવાના છે. જો કે અહીંયા સારી વાત એ છે, મારે આમ તો નિર્ભય ન્યૂઝના માધ્યમથી દરેક ગુજરાતીઓને જે કાંઈ માહિતી આપવી છે એમાં સારું કહેવા માટે પણ મારી પાસે અમુક શબ્દ છે બેન. એનું કારણ છે કે સારું કહેવા માટે એવા શબ્દ છે કે જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં જે અતિવૃષ્ટિના માહોલ જોયા છે એવા માહોલ હવે જોવા નહીં મળે. એ એક સારા સમાચાર મારી પાસે છે, હું આપી રહ્યો છું. છતાં પણ વરસાદ આવવાનો છે એ વાત ચોક્કસ છે. અને આ વરસાદ છે અત્યારે બંગાળની ખાડીનું જે આ લો પ્રેશર બનીને Gujarat તરફ આવી રહ્યું છે એ હૈદરાબાદ થઈ, મહારાષ્ટ્ર થઈ અને Gujarat માં પ્રવેશ કરશે, જેને કારણે 3 સપ્ટેમ્બરથી લઈ અને 9 સપ્ટેમ્બર સુધી Gujarat ના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. મોટા ભાગના વિસ્તારો એવા હશે કે ત્યાં હળવાથી સામાન્ય વરસાદ હશે અને 3 થી 9 સપ્ટેમ્બરમાં અમુક વિસ્તાર એવા પણ હશે કે જ્યાં એક છાંટો પણ નહીં પડે, એટલે ટૂંકમાં એને વરસાદનો ખતરો નથી, એવા પણ ઘણા બધા તાલુકાઓ જોવા મળશે. પણ વરસાદ છે મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે, એટલે કહી શકાય કે 60 થી 70% વિસ્તાર એવો હશે કે આ વરસાદ ત્યાં જોવા મળશે. જોકે અમુક અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ હશે, મોટા ભાગના વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદ હશે. હવે કદાચ થોડીક તીવ્રતા વધારે રહે એવા એ વિસ્તારો પણ આપણે હાઇલાઇટ કરવા છે, કેમ કે આપણે જયારે વરસાદની વાત કરતા હોય ત્યારે દરેકના મનમાં એમ હશે કે મારા ગામમાં શું થશે, મારા તાલુકામાં શું થશે. ત્યારે ચોક્કસથી એના ગામ વિશે, એના તાલુકા વિશે પણ માહિતી આપવી છે. આમ તો હવામાન નિષ્ણાંત છું એટલે મારી ફરજ બને છે કે આ તમામ વસ્તુ વિશે હું એક ડીપમાં માહિતી આપું. અમે ઊંડાણપૂર્વકનું જે અભ્યાસ કરી, અમે રિસર્ચ કરીને આ માહિતી લઈને આવતા હોય છે અને આપના માધ્યમથી ઘર ઘર સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. બાકી આમ જોવા જઈએ તો એટલું શબ્દમાં કહી શકાય કે સાસા છે ભાઈ મારે તો ફૂટી કોડીના, સાસા છે ભાઈ મારે તો ફૂટી કોડીના, પણ વહેંચાય જો તાજમહેલ તો એ મારે લેવો છે. આમ તો મારી પાસે એક ફૂટી કોડી પણ નથી, પણ તાજમહેલ વેચાય તો એ ખરીદવા માટે હું તૈયાર છું. આ વિચારધારા સાથે જયારે અમે આગળ વધી રહ્યા છીએ ત્યારે એટલું જે કહી રહ્યો છું કે જે વિસ્તારોમાં વધારે થોડોક વરસાદ પડશે, એટલે કે સામાન્યથી ભારે અથવા અતિ ભારે, એ વિસ્તારોમાં પણ અતિવૃષ્ટિ નહીં સર્જાય. છતાં પણ કહું કે 3 તારીખથી લઈને 9 તારીખ સુધીનું જે સેશન છે એમાં સુરત, અંકલેશ્વર અને ભરૂચ, દક્ષિણ Gujarat ના 3 જિલ્લા એવા હશે કે એની અંદર સામાન્ય કરતા થોડોક વધારે વરસાદ થઈ શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરવા જઈએ તો ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી, આ 4 જિલ્લા સૌરાષ્ટ્રના એમાં છે કે એમાં પણ સામાન્ય કરતા થોડોક વધારે વરસાદ અથવા તો એક કહી શકાય કે સારો વરસાદ છે એ આ વિસ્તારોની અંદર નોંધાવાનો છે. બીજું કચ્છનો વાગડ વિસ્તાર કહેવાય કે જેને રાપર તાલુકો કહે છે, બન્ની વિસ્તાર કહે છે, એમાં પણ એકંદરે સારો વરસાદ છે 3 થી 9 સપ્ટેમ્બર દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. અને એ સાથે ઉત્તર Gujarat ના ભાગો છે જેમાં પાટણ અને બનાસકાંઠા જિલ્લો, આ બે જિલ્લામાં પણ એકંદરે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને બનાસકાંઠાનું ઓલ ઓવર Gujarat ની અંદર ચાલુ વર્ષે ખૂબ સારા વરસાદ છે, છતાં પણ બનાસકાંઠાનું વાવ થરાદ જેવા વિસ્તારો છે, પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોમાં થોડુંક વરસાદનું પ્રમાણ છે એ ઓછું જોવા મળી રહ્યું છે. એ વિસ્તારોની અંદર પણ હવે ફૂલ પાણી થઈએ અને એકંદરે અતિભારે વરસાદને કારણે પાણીની સમસ્યા સોલ્વ થઈએ એવા વરસાદો છે એ 3 થી 9 સપ્ટેમ્બર દરમિયાન એ વાવ થરાદને પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો આ જે અતિભારે વરસાદના વિસ્તારો મેં આપને હાઇલાઇટ કરીને બતાવ્યા બેન, એની અંદર ગયા રાઉન્ડ કરતા ખૂબ ઓછા વિસ્તારો છે કે જેમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ વર્ષે ખૂબ ઓછા વિસ્તારો છે. મેં આપને કીધું એમ અંકલેશ્વર હોય, ભરૂચ હોય, સુરત છે, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છના એકલ દોકલ સેન્ટર અને પાટણ, બનાસકાંઠા. આના સિવાયના બીજા વિસ્તારો છે એને શું, એને પણ વરસાદ ચોક્કસથી આવશે, પણ અતિ ભારે નથી આવવાનો. સામાન્ય હળવા વરસાદ હશે અને હળવાથી અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ હશે. સામાન્ય રીતે જોવા જઈએ તો હવે આમ તો 1-2 ઇંચ વરસાદ પડે તો પણ ઘણું બધું નુકસાન અત્યારે છે ને હજુ પણ વધુ થઈ શકે એમ છે. છતાં પણ કુદરતી જે આવે છે એને આપણે રોકી શકવાના નથી. હા, એક ચોક્કસથી છે કે અગાઉથી આપણે માહિતી આપીએ જેથી કરીને દરેક નાગરિકો છે એને અનુસરી અને એક આગવી થોડીક તૈયારી કરી શકે. જોકે આગવી તૈયારીમાં પણ એવું હોય છે કે આ વરસાદ છે એ આવવાનો છે.
હા.
હવે જે ખેડૂતોને જે ખેતરમાં ઊભો પાક છે એને કોઈ જ રીતે ખેડૂત કાંઈ પ્રોટેક્શન આપી શકવાના નથી. આ એક વાત અલગ છે કે હાર્વેસ્ટિંગ કરેલો હોય, મગફળીનો ઢગલો પડેલો હોય, કપાસનો ઢગલો જે હાર્વેસ્ટિંગ કર્યા બાદનો પડેલો હોય, તો એમાં તાડપત્રી કે વગેરે ઢાંકી અને એનું રક્ષણ કરી શકતા હોય છે, પણ ઊભા પાકની અંદર કંઈ થઈ શકતું નથી. જેવી રીતે જોવા જઈએ તો ઓગસ્ટના એન્ડમાં જે વરસાદી રાઉન્ડ હતો એ ડીપ ડિપ્રેશન હતી. ડીપ ડિપ્રેશનને કારણે પવનની સ્પીડ વધી ગઈ હતી, એટલે તો મોટા ભાગના પાકો છે એ પાકોમાં નુકસાન છે. કપાસ ઢળી ગયો છે, મરચી ટમેટી જેવા પાક છે એ ઢળી ગયા છે, તુવેર હોય, એરંડા હોય એવા પાક છે એ ઢળી ગયા છે, સોયાબીન ઢળી ગયું છે. કેમ કે આ 1 ફૂટથી વધારે ઊંચાઈ હતી એ તમામ પાક છે એ ઢળી ગયો છે. હવે એમાં કશું થાય એમ નથી. એની સાથે બીજા પાકો હોય, બીજા શાકભાજી કોબીજ હોય, અથવા તો જે મગફળીનો જે તેલીબિયાનો પાક છે, અન્ય જે બીજા પાકો છે, ડાંગર જેવા પાક છે, દરેક પાકની અંદર નુકસાન થયું છે. આમ આપણે Gujarat માં એક પણ પાક એવો નથી કે ઓગસ્ટ મહિનાના વરસાદને કારણે નુકસાન ન થયું હોય. દરેક પાકની અંદર નુકસાન થયું છે અને દરેક જિલ્લાઓની અંદર નુકસાન થયું છે. એટલે આમ તો અમે જે એક આશા રાખી રહ્યા છે કે જે આપણી અમુક સરકારી યોજના હોય છે, જેમ કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય અથવા તો બીજી કોઈ યોજના હોય, એ મુજબ સરકારે આનું તાત્કાલિક સર્વે કરવું જોઈએ. સર્વે કરીને જે જિલ્લામાં, જે તાલુકામાં કે જે ગામની અંદર જે ખેડૂતને નુકસાન હોય અને જેટલી ટકાવારીમાં નુકસાન હોય, આપણે તો કઈ એવો દાવો તો ન કરી શકીએ કે એટલું નુકસાન છે કે આટલું નુકસાન છે, આ ગામમાં છે કે પેલા ગામમાં છે. નુકસાનીનું સર્વે તો અધિકારીઓ જશે પછી ખબર પડશે ક્યાં નુકસાન છે ને કેટલું નુકસાન છે. આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર નુકસાન છે, પણ જે અધિકારીઓ છે ને સરકારી આદેશ મળે, આદેશના આધાર ઉપર એ સર્વે કરશે. સર્વે કરીને અંદર જો નુકસાનીનું માલુમ પડે તો એનું યોગ્ય વળતર હોય. આમ તો આપણા જે કાયદાઓ છે ને એની અંદર પણ ઘણી વખત જૂની સિસ્ટમો ચાલતી હોય, એક વખત રકમ ફિક્સ કરી દીધી, હવે એ ફિક્સ રકમ મોંઘવારી વધે છે પણ જે ફિક્સ રકમ છે એમાં વધારો થતો નથી, ત્યારે એ રકમમાં પણ વધારો થવો જોઈએ. જે કઈ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, SDRF નો જે કઈ લાભ હોય, જે લાભની અંદર જે એમાઉન્ટ છે એની અંદર પણ હવે ફેરફાર કરવાનો જરૂર છે. દવા, ખાતર, બિયારણ, લેબર ચાર્જ, આ બધું ખેડૂતોને મોંઘું થઈ ગયું છે. હવે આ બધું મોંઘું થયું છે તો નુકસાની આવે એમાં પણ નુકસાન વધારે થતું હોય, એટલે સરકારે આ જે રકમ છે એમાં પણ વધારો કરવો જોઈએ અને સર્વે કરી અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને આનું નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે એવી હું માંગ પણ કરી રહ્યો છું. પણ સાથે હવામાનની અંદર જોવા જઈએ તો આ વર્ષે જે રાઉન્ડ આવી રહ્યું છે એ મેં આપને જણાવ્યું એમ કે ગત રાઉન્ડ કરતા એ નાનો રાઉન્ડ છે અને એની તીવ્રતા ઓછી હશે. અને મહત્વની વાત બીજી સાથે એ પણ છે કે આ વખતના રાઉન્ડની અંદર પવનની સ્પીડ નોર્મલ હશે, પવનની સ્પીડ વધારે નહીં હોય, નોર્મલ પવનની સ્પીડ હશે, એટલે આપણે હવે બહુ ચિંતા કરવા જેવું અમને લાગતું નથી. રીતિબેન.
Paresh Goswami જે રીતે કહી રહ્યા છે કે 3થી 9 સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, એટલે કે Gujarat ની અંદર ફરી એક વખત હવે નવો વરસાદી રાઉન્ડ શરૂ થશે અને આખા Gujarat માં તેમની અસર જોવા મળશે. પરંતુ એમની સાથે બંગાળની ખાડીમાં પણ જે સિસ્ટમ સક્રિય થઈ છે એ પણ હવે Gujarat ના દ્વાર ખખડાવી રહી છે, એટલે કે હવે ફરી એક વખત Gujarat ને રગદોડવા માટે વરસાદ આવી રહ્યો છે. અત્યારે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.